ગામમાં જમીનને લઈને વિવાદ ઊભો થયો છે. ગામની બસો સાડત્રીસ વીઘા જેટલી સરકારી જમીન રાજકોટના ગુરુકુળને આપવામાં આવી છે, જેને લઈ ગામ લોકોએ વિરોધ નોંધાવી જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી. ગામ લોકોનું કહેવું છે કે પૂરની પરિસ્થિતિમાં આ સ્થળ અમારું આશ્રય સ્થાન છે. જો ત્યાં બાંધકામ થશે તો અમે પૂરની પરિસ્થિતિમાં શું કરીશું? આ જમીન અમને વિશ્વાસમાં લીધા વગર ફાળવી દેવાઈ છે. અમારા ગામમાં શિક્ષણની વ્યવસ્થા છે, અમારે ગુરુકુળની જરૂર નથી. જો આ નિર્ણય પાછો ખેંચવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી આપી. આ અંગે કલેક્ટર દ્વારા સરકારમાં રજૂઆતની ખાતરી અપાઈ છે. સાથે જ સાંસદ મિતેશ પટેલે જણાવ્યું છે કે જમીન સરકારી છે, બધા નિયમ અને ધારાધોરણ અનુસાર અપાઈ છે. તેમ છતાં સંચાલકો પાસે તાલુકાના બાળકોને પ્રાથમિકતા આપવાની ખાતરી પણ લેવાઈ છે. અહીં ગુરુકુળ સંકુલ આવવાથી રોજગારી વધશે. આ મુદ્દે જો ગ્રામજનો તેમને બોલાવશે તો તેઓ ચોક્કસપણે ગ્રામજનોને સમજાવવા માટે જશે.
વિરોધ એ છે કે રાજકોટ ગુરુકુળને અમારા ગામને વિશ્વાસમાં લીધા સિવાય બસો સાડત્રીસ વીઘા સરકારી પડતર હતું, એ બસો એ બસો સાડત્રીસ વીઘા સરકારી પડતર રાજકોટ ગુરુકુળને ફાળવી દેવામાં આવેલ છે. જ્યારે એ સ્વામીઓ અહીંયા મહેસૂલની પાંચ ફળાવા આવ્યા ત્યારે ગામમાં જાણ થઈ, પણ અમારું ગામ એટલું સક્ષમ છે, બાલ મંદિરથી યુનિવર્સિટીની કોલેજો સુધીનું અમારા ગામમાં જ ભણતર છે. અમે કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી અને આ દસમી તારીખે સાધારણ સભા બોલાવી અને અમે સરકારશ્રી સુધી રજૂઆત કરીશું.
ગામજનોની રજૂઆત આવી છે. ગામજનોની અમુક રજૂઆત, ચોક્કસ રજૂઆત સાથે એક રજૂઆત કરી છે, જે અમે સરકારશ્રીમાં સાદર કરીશું.
લેટરો લખીએ છીએ આપણે. સરકારે ધારા ધોરણ મુજબ ત્યાંની તમારે જંત્રી મુજબ જ જે સરકારના કોઈ નુકસાન ના જાય એ રીતની જમીનની ફાળવણી કરેલી છે. રૂપિયા એ પ્રમાણે લીધેલા છે. એ તો બીજા કોઈએ પણ માગી હોત તો પણ એટલા જ પૈસા ભરાવડાવત. એમાં ક્યાંય સરકારને કોઈ રીતનું નુકસાન થયેલું નથી. જો ગ્રામજનો મને બોલાવશે અને વાત કરવા, ટોપિક કરવા માટે, આની પર ચર્ચા કરવા માટે એ લોકોનો મને બોલાવવામાં આવશે તો હું જરૂરથી ત્યાં જઈશ, એમને સમજાવવાનો પ્રયત્ન કરીશ.
દ્વારકાના મણિપુર હાબરડી ગામે ખેડૂતની હત્યા કરી દેવાઈ. વીરા દેવશી કરમૂર નામનો ખેડૂત પોતાની વાડીએ ખાટલા પર સૂતો હતો ત્યારે અજાણ્યા શખ્સો દ્વારા હત્યા કરી દેવાઈ. ખેડૂત સૂતો હતો તે સમયે મોઢું દબાવી મોત નિપજાવ્યું. પોસ્ટમોર્ટમમાં સામે આવતા કલ્યાણપુર પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી. અજાણ્યા શખ્સોએ ગળું દબાવીને હત્યા નિપજાવી. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં આ વાત સામે આવી છે. હાલ સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે. મણિપુર હાબરડી ગામના આ ખેડૂતની હત્યા કરવામાં આવી. તો અજાણ્યા શખ્સોએ ગળું દબાવી અને હત્યા કરી હતી. હાલ સમગ્ર બાબત તપાસનો વિષય બની છે, કારણ કે આ હત્યા કયા કારણોસર થઈ એ કારણ સામે નથી આવી શક્યું. મણિપુર હાબરડી ગામનો આ ખેડૂત છે.
અમદાવાદમાં દારૂની મહેફિલ મામલે ત્રણ આરોપી પકડાયા છે. ઇસ્કોન નજીક દારૂની મહેફિલ કરતા હતા. ઇસ્કોન પોલીસ ચોકી પાસે જાહેરમાં દારૂની મહેફિલ ચાલી રહી હતી. સાત જેટલા નબીરાઓનો દારૂ પીને મ્યુઝિકના તાલે મોજ મસ્તીનો એક વિડીયો વાયરલ થયો. આ મામલે પોલીસે ત્રણ આરોપીઓને સકંજામાં લીધા. પોલીસે પિયુષ મકવાણા, અમિતસિંહ ડાભી અને મયુર ઉર્ફે કાળુ કાળુ મકવાણાની ધરપકડ કરી છે.
હાલમાં અમિતસિંહ ડાભી કરીને એક વ્યક્તિ અમારા અટકાયતમાં છે અને બાકીના જે વ્યક્તિઓ છે એમની તપાસ ચાલુ છે.
કયા સંજોગોમાં આ લોકો ભેગા થયા હતા, ભેગા થવાનું કારણ શું હતું અને જે સાતે લોકો છે એમાંથી કેટલાનો ગુનાહિત ઇતિહાસ છે?
ગઈ તારીખ સાતના રાતે દોઢથી બે વાગ્યા દરમિયાનમાં આ લોકો ઇસ્કોન ચાર રસ્તા નજીક નાસ્તો કરવા માટે ભેગા થયેલા અને એ દરમિયાનમાં આ લોકોએ મહેફિલ કરેલી અને એનો વિડીયો બનાવેલો.
સુરતની ઓલપાડ તાલુકાની આર્યમ શાળા ફરી વિવાદમાં આવી. અંતિમ પેપર હોવાથી વિદ્યાર્થીઓના વાલીઓને બોલાવવામાં આવ્યા, પરંતુ વાલીઓને ગેટ પર જ અટકાવી હોસ્ટેલ સુધી જવા ન દીધા. વિદ્યાર્થીઓને ભૂખ્યા તરસ્યા બેસાડી રાખી સામાન ઉચકવા મજબૂર કર્યા. વાલીઓને ગેટ પર બેસાડી શાળા સંચાલકો તરફથી કોઈ જવાબ ન મળતા અંતે પોલીસને જાણ કરાઈ. જો કે અગાઉ પણ આ શાળા વિવાદમાં આવી ચૂકી છે. થોડા સમય પહેલા પણ હોસ્ટેલમાંથી બાળક ગુમ થઈ જવાના મુદ્દે પોલીસે ને જાણ નહીં કરાતા વિવાદ થયો હતો. શાળા કેમ્પસમાં પોલીસ લખેલ બોર્ડવાળી કાર પણ મળી આવી, જે કાર કેમ્પસ ડિરેક્ટરની હતી, પરંતુ પોલીસનું બોર્ડ લગાવી રોફ જમાવતો હોવાનું સામે આવ્યું. અમદાવાદ ગ્રામ્યનો ચોંકાવનારો વિડીયો સામે આવ્યો. બાળક પર અત્યાચારનો આ વિડીયો છે. ત્રણ બાળકોએ ભેગા મળીને અત્યાચાર ગુજાર્યો હતો. અમદાવાદ ગ્રામ્યનો આ વિડીયો સામે આવતા ચકચાર મચી ગઈ. પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે અને હાલ તપાસ ચાલી રહી છે. રાજ્યના વધુ સમાચારો પર નજર કરીશું. હાલ રોકાઈ.